જય માતાજી, કેમ છો? તો મિત્રો, અમારી યુટ્યુબમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે પણ થોડીક તબિયત લૂઝ થઈ ગઈ, તો આપણે પણ થોડોક દેશી ઉપાય કરીએ, બરાબર? ને થોડુંક આપણે ગરમ પાણી મૂકશું, કેમ કે બધું હાલો હું તમને આગળનો દોર બતાવું, કેમ કે મારે ઘરની સામે જ પણ લીમડો છે. તો આપણે લીમડાને પણ જોઈએ ને બે અડધી પોણી કલાક આપણે લીમડાને પણ પાણીમાં નાખી દઈશું. કાંઈ વાંધો નહીં, હું તમને બતાવું છું. હાલો, આજે મારી સામે દેખાય ને એ દેશી લીમડો, કેમ કે આપણે આ પાણીમાં નાખવાનો છે. તો આશીષને પણ કહીએ આપણે કે લીમડો થોડોક તોડી લે. આજે છોકરાનું ટીંગાવાનું છે, તો થોડોક અહીંથી પણ લીમડો લઈ લે. લીમડો લઈ લે તો કાં હું તોડી લો. હાલ, કાંઈ નહીં મિત્રો, તમે જોતા રહેજો અને અમારો તમને આયુર્વેદિક કેમ લાગે તો કહેજો. પણ આમના પણ દાંતણ બહુ મસ્ત થાય છે, કાંઈ ઘટે જ નહીં. એટલે પહેલાંના માણસો આનાથી દાંતણ કરતા. જો આ લીમડો તોડે છે. હા, હજી હજી થોડોક લઈ લે દેશી, કેમ કે આ તો બધી ભગવાનની કુદરતી આયુર્વેદિક છે, મફતની દવા છે. એટલે મફતની દવામાં કાંઈ ઘટે જ નહીં, કેમ કે મફતની દવા અત્યારે કોઈ કરતું નથી. કેમ કે આપણે થોડીક તબિયત લૂઝ થઈ ગઈ તો લીમડાના પાણીએ નાહવું જરૂરી છે. લીમડાના પાણીએ નાહવું જરૂરી છે, એમ પાછું ગરમ પાણી પીવું જરૂરી છે, કેમ કે તાત્કાલિક કોઈ વસ્તુ સારી ના થાય તાવ. તો આપણો લીમડો તૂટી ગયો છે. હા, બસ.
હવે આપણે લઈ લીધો લીમડો.
હા, તો હાલો, આ તો આપણે લઈ લીધો લીમડો. તો આપણો લીમડો કમ્પ્લીટ થઈ ગયો. તો ચાલો પણ આપણે પાણીના ટાંકે. હાલો, કેમ કે આ પાણીનો ટબ છે, એમને પણ પાણીનો ભરી લેવાનો છે. પાણીનો ભરી અંદર અંદર ભર્યો જ ને, કાંઈ વાંધો નહીં. હાલ ને બહારથી ઉપાડી લઉં હું. આજે પાણીનો ટબ છે, એમને લીમડા ડાળું નાખી દે અંદર તોડી તોડીને, કેમ કે આને 1થી 2 કલાક રહેવા દેવા પડે તો હું આનું વિટામિન બે હે, પછી નાહવાની ઓર મજા આવે, કેમ કે એનો રસ વયો જાય ને શરીરને પણ બહુ સારું પડે છે. તો પણ મેં તમને આગળ ઘડીક પહેલાં કીધું હતું કે આપણે પણ ગરમ પાણી કરવાનું છે, એમના માટે પીવાનું છે. જો કે આપણે નાસ્તો તો કરી લીધો, પણ સાંજ સવાર આપણે ગરમ પાણી પીવું. ગરમ પાણી કરી ને થોડુંક આપણે ઠંડુ પડવા દઈ ને પીવું, કેમ કે આપણે બહુ ફ્રીજનું પાણી પીધેલું છે એટલે ગરમ પાણી નહીં ભાવે. પણ આપણે શરીરને સારું કરવા માટે તો થોડુંક કંઈક કરવું પડશે ને, કેમ આશીષ?
હા.
હા, એને હવે ટબ આખો ભરી દે. લીમડો છે ને વધી ગયો છે, કાંઈ વાંધો નહીં, ટબ આખો ભરી દે પાણીનો.
કેમ કે આ 20 લીટરનો ટબ છે, મને એવું લાગે છે, પણ થોડીક વાર લાગે, કેમ કે આ પાણી તમે ગરમ ના કરો તો ચાલશે. હાલો, તો આપણે જે ગરમ પાણીનું તૈયારી કરીએ છીએ એ ગરમ પાણી પાસે પણ જાય. હાલો, જોઈ શકો આ બધું કમ્પ્લીટ નાખી દીધો છે આશીષભાઈ. આશીષભાઈ, રેડી નાખી દીધો ને?
હા, કમ્પ્લીટ.
પછી આનાથી કલાક પછી નાવાનું છે કા?
હા, પાણી ગરમ કરી.
ને કેમ કે મને તબિયત લૂઝ થઈ ગઈ છે, તો તારે હવે એક કામ કરવાનું છે, ગરમ પાણી કરવાનું છે.
હાલો, હવે ગરમ પાણી.
હા, કેમ કે ટોપડી ગોતે છે, મળતી નથી, કેમ કે આ બધું બૈરાનું કામ છે. કાંઈ વાંધો નહીં, મહેનત કરશું. હા,
હવે જો ટોપડી મળી ગઈ તો આપણે હવે આમાં ગરમ પાણી કરીશું.
અહીંથી 1.5 ગ્લાસ પાણી લેવાનું છે. બસ એટલું ઘણું.
હવે આપણે આવી ગયા ફાઇનલી ગેસ પર. હવે આપણે પાણી ગરમ કરવાનું.
ચાલુ કરો, ચાલુ કરો.
હવે આ તપેલી મૂકી દીધી.
હાલો, હા, તપેલી મૂકવી પડે, કેમ કે ઓલો ધ્યાન રાખજે હો, પાછો બાટલો છે, કેમ કે હા પાછું છે ને આપણે કામકાજ બધું થઈ જાય, ગરમ પાણી થઈ જાય તો એમને પણ પાછો કામ પણ વ્યવસ્થિત કરવો પડે, કેમ કે આ ગેસ છે, ગેસનું બહુ ધ્યાન રાખવું જોઈએ.
હવે આ બાટલો ચાલુ કરી દીધો.
જગાવતો એ ઉતારો ફાઇનલી.
ફાઇનલી હવે તો પાણી ગરમ થાય છે હવે.
હા, તો મિત્રો જોઈ શકો, કેમ કે આપણે ધીમા તાપે પાણી ગરમ કરવાનું છે, કેમ કે આને ફૂલ ઉકાળો આવે પછી જ આપણે એમને ઉતારવાનું છે. પછી એને છે ને આપણે ઠંડુ પડવા દેવાનું છે, પણ ઉકાળાની રાહ જોઈએ. હાલો, થોડીક રાહ.
એ પપ્પા, ઈ બધી વાત તો ઠીક, આપણો મીંદડો ખાઈ ગયો.
હા, એ કઈ ગયો હોય છે, આ રસોડામાં જ બેઠો હોય. હાલ હું થોડીક નજર તો કરું. આમે નથી. આ હાજરો, હાજરો જો કેવો, એ તો વાત છે.
આ તો હું તો મજાનો હું
જો આપણે કેવો હતો, કેમ કે એને સવાર સવારમાં ઠંડી લાગતી હોય.
ટેસ્ટી.
મીંદડો પણ બહુ સમજદાર છે, કાંઈ વાંધો નહીં, એમને પણ આરામ કરવા ગયો. તો આપણા પાણીની આપણે રાહ જોઈને બેઠા છે, કાંઈ વાંધો નહીં. તો મિત્રો આપણે જોઈએ છે આપણું ગરમ પાણી થઈ ગયું છે. હા, તો આપણું પાણી ગરમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું, કેમ કે આંગળી ન નખાય, કેમ આશીષ?
હા,
તો હાલો એને ઉતારી લો અને આપણે એને ઠંડુ પાડવા દેવાનું છે.
પાણી છે લઈ લીધું આશીષભાઈ.
હા.
એ ડોલમાં પાણી છે એને ઠંડુ પાણી દેવાનું છે. ને આપણે જે ઓલું કલાક થઈ ગયું, બસ બસ.
આમાં નો રે.
નથી રહેતી, કાંઈ વાંધો નહીં. હાલો આગળ રાખી દો. આપણી ટોપડી રહી ગઈ છે તો કમ્પ્લીટ. તો ઓલું જે આપણે લીમડાવાળું પાણી મૂક્યું હતું એમની કલાક થઈ ગઈ છે, તો આપણે થોડુંક નાહી આવીએ, ફ્રેશ થઈ જાય.
મીંદડો જાગી ગયો.
હા, હાલો ફાઇનલી તો આપણે એક કલાક થઈ ગઈ છે, તો લીમડો ક્યારનો નાખી દીધો હતો, પણ આપણે હવે નાહી આવીએ પછી આગળ મળીએ. તો આજે આપણો આમાં લીમડો છે પણ એ કમ્પ્લીટ થઈ ગયો, કલાક દોઢ કલાક રહી ગયો છે પાણી, તો આપણે એને કાઢી નાખીએ કેમ કે નાવામાં નડે છે, કાંઈ વાંધો નહીં. અને આ આખી રાત નાખીને મૂકી દીધો હોય ને તો પણ કાંઈ ઘટે જ નહીં. અને આજે પણ છે ને દવા તો લેવી જ નથી, આયુર્વેદિક જ છે સારું કરવું. તો જોતા રહેજો અમારો વીડિયો. હાલો તો જય માતાજી. તો આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા. તો આપણું પણ ગરમ પાણી મૂક્યું હતું ઠંડુ કરવા, તો એમને પણ આપણે તપાસ કરી લઈએ કે ઠંડુ થઈ ગયું. હા, એકદમ કમ્પ્લીટ થઈ ગયું. તો આમને પણ એમને ગ્લાસમાં નથી નાખવું, કેમ કે ગાળીને નાખવાનું છે. કાંઈ વાંધો નહીં, હાલો ગાળીને નાખીએ. તો આશીષને આપણે કહીએ.
પપ્પા, ગળણી નથી મળી, ગવણો લઈ લો, ગળણી ધોવા આમ ગઈ ને એટલે.
હા હા, કાંઈ વાંધો નહીં, ગવણો લઈ લે એ પણ ચાલશે, કેમ કે પાણી પણ ગળાવવું જોઈએ આપણે.
હા.
આ પાણીમાં આપણે છે ને ગરમ પાણી છે એને ઠંડુ પડી ગયું છે, તો એમાં પણ આપણે લીંબુ નાખવાનું છે. તો આશીષ લીંબુ લેવા ગયો છે, તો હાલો પણ આગળ હાલશે હાલશે શાકે કરીને સુધાર નાખા કે આપણે ગરમ પાણી જ પીવાનું હતું, પણ થોડુંક યાદ આવી ગયું, કેમ કે થોડુંક હું કે આપણે લીંબુ નાખી દઈએ ઓલામાં નાખ ઓલા ટોપડીમાં, એટલે હારવાર ગળાઈ જાય. પછી લીંબુ નાખવાથી છે ને આપણે પેટની ચરબી છે ને વધે નહીં, એટલે કહે છે. પણ અત્યારે તો ગરમ પાણી પીવાય, પણ કાંઈ વાંધો નહીં, હદતું હોય તો તમે નાખજો, પણ બાકી નહીં નાખતા.
મહેનત.
બાકી ગરમ પાણી પી શકો, હદે એને જ નાખવાનું, એ પાછા કહેતા નહીં, બરાબર. તો આપણું પાણી ફાઇલની ઓલામાં નખાઈ ગયું છે, આમાં નાખી દે ગ્લાસમાં. હાલો તો આપણો ગ્લાસ ભરાઈ ગયો છે, રેડી રેડી. આપણું પાણી કમ્પ્લીટ થઈ ગયું, તો આપણે પી જાય થોડુંક, કેમ કે આખો ગ્લાસ નહીં પીએ પણ અડધું પી જાય. ખાટા મીઠું હો, થોડુંક મીઠું નાખવાનું, પણ આમાં મીઠું નથી નાખ્યું, પણ લીંબુ જે હદે એ જ નાખ્યો, પછી મને કહેતા નહીં.
કેમ કે આપણે આખો ગ્લાસ નથી પીધો, કેમ કે અડધો અડધો પોણો પીધો. તો અમારો વિડીયો તમને કેમ લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.